હેલો મિત્રો, welcome back to my another vlog. અને આપણે પૂગી ગયા એ જાણવા માટે તમે સબસ્ક્રાઈબ તો કરો પહેલાં. હા તો દોસ્તો, વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. આપણે પૂગી ગયા છે ભગુડા ગામ એજ મોગલ ધામ. તો jaymamogal બધા મિત્રોને. અને અમે બધા ફેમિલીમાં આવી ગયા છે મોગલમાના ધામ તકે ભગુડા ગામ. તો ચાલો તમને પણ હું દર્શન કરવા લઈ જતો હોય. મારા ભેળા જ રહેજો તમે પણ હો, કંઈ આડાવડા જાતા નહીં. ચાલો તો આપણે ગેટવે તો પૂગી ગયા છે, ચાલો અંદર જતા. અમે હું અને મારા આઈ પણ સાથે જ છે. આપણે ગેટની અંદર એન્ટ્રી પાડી ત્યાં જ માતાજીના દર્શન જો અહીંયા કેટલા બધી ફોટા છબીઓ છે. અને અહીંયા સાઈડમાં તો જો ને તમે કેટલા બધા માનતા હોય ને રાખ્યું હોય ને એ બધાના ફોટા છે. જો તો ખરા કેટલા બધી ફોટા હો આમ લાગત. એમાં પણ આજે હતો મંગળવાર, તો તમે ટ્રાફિકની તો વાત જ પૂછો, આજે ટ્રાફિક એટલે બહુ જોરદાર હતી. હા તો દોસ્તો, લાઇનમાં તો આપણે વહેલા હેર ઊભું જ જોઈએ, કારણ કે વારો નહીં આવે એટલા માટે આપણે હાલા રાખ્યા આગળ ને આગળ. હાલો તો ઊભી જઈએ લાઇનમાં, આપણે માતાજીના કરવાના છે દર્શન. હા તો દોસ્તો, તમે પણ મા મોગલના દર્શન કરી લો. મેં સરસ મજાના દર્શન કરી લીધા, પણ આપણે એના ઉપરથી છે ને એમાં એવું છે કે ફોન કે વિડીયો અલાઉડ છે નહીં, એના માટે અહીંયાથી જ દર્શન કરી લો. જો મિત્રો તમે પણ સરસ મજાના દર્શન કર્યા હોય તો jaymamogal કમેન્ટમાં લખતા જજો અને તમારા ભાઈની ચેનલને સબસ્ક્રાઈબ પણ કરતા જજો. એમાં પણ આપણે મિત્રો જીતા ભગુડા ગામ પૂગ્યા ને ત્યાં જ પ્રસાદીનું ને સલું જ હતું, એટલા માટે જો આ બધા શ્રદ્ધાળુ ભક્તો બધા પ્રસાદી લેતા હતા અને આપણે ત્યાં જ પૂગી ગયા. પછી આપણે પણ પ્રસાદી લઈ અને જમવા માટે આવી ગયા. અને અમે બધા ફેમિલી સાથે હતા, તો આ ફેમિલી આખી અમારી આ જો એક લાઈનમાં આવી ગઈ જમવા માટે, અમારે મનુભાઈ ને મુકેશભાઈ ને બધા. ને ચાલો મિત્રો તમે પણ જમવા માટે. અને મિત્રો અમે પછી આવી ગયા અહીંયા જમીને બેઠવા માટે. તો અમે બેઠા હતા, સરસ મજાની જગ્યા હતી, હાવ શાંત વાતાવરણ, એટલું પબ્લિક હતું ને તો પણ બહુ શાંત જગ્યા હતી, બહુ આનંદ આવી ગયો. જો મિત્રો તમે હજી ત્યાં ન ગયા હોય ને ભગુડા ગામ, તો એકવાર જાઓ અને બહુ આનંદ આવશે. ફેમિલી સાથે જમવાનું, રહેવાનું, બેઠવાનું પણ સુવિધા બહુ સરસ મજાની હતી. તો આપણે મંદિરની સામે જ બેઠા હતા. જો તમે કેટલી સરસ મજાની જગ્યા છે. જેમ કે મિત્રો મેં તમને પહેલાં જ કીધું હતું કે આ બધી જે માનતાઓ હોય ને એ બધાની છબીના ફોટા છે. જે આ જો કેટલી બધી આખું એક રૂમ છે ને એના જેટલો બધું જ આમ છે આખો ફોટાથી ને જો તો ખરા તમે પણ. જેમ કે મિત્રો આપણે થઈ ગયા સરસ મજાના મોગલમાના દર્શન. તો ચાલો હવે જતા હોય આપણે બીજા સ્થળ ઉપર. તમે પણ મારી સાથે ચાલો પાછા, તો પુનઃ પધારજો મારા વાલીડાવ અને બધા મિત્રોને jaymamogal. તો ચાલો હવે આપણે જતા હોય. અને મિત્રો આપણે બહાર જઈએ ને છોકરાઓ જો આવું ન કરે એવું બને તો એનું કારણ હતું ને જો આ છે કારણ એનું. હાસુ બોલજો, નાનપણમાં તમે પણ આવું જ કરતા ને આવું જોઈ જોઈને રમકડાને એવું. હા તો મારા વાલીડાવ સબસ્ક્રાઈબ પણ કરતા જજો, કારણ કે હજુ ઘણી જગ્યાએ જવાનું છે, તો બીજો ભાગ તમે મિસ ના કરી શકો. jaymamogal.